Struggling with manual errors in rate cuts and stock management? KMS FRUIT ERP automates calculations for precise, error-free operations in your fruit business.
નમસ્કાર. શું આપ ફળ અને શાકભાજીના કમિશન એજન્ટ તરીકે કામ કરો છો? તો પછી આપને ખબર જ હશે કે આ કામમાં કેટલા પડકારો છે. પણ શું થાય જો હું કહું કે એક ટેકનોલોજી છે જે તમારા રોજના કામને એકદમ સહેલું બનાવી શકે છે? બસ, આજે આપણે એના પર જ વાત કરવાના છીએ. અને આ જે જબરદસ્ત સોલ્યુશન છે એ બનાવ્યું છે કિટીઝ માઇક્રો સોલ્યુશન્સે. આ એક એવી કંપની છે જે વર્ષોથી વેપારીઓને અકાઉન્ટિંગ અને મેનેજમેન્ટમાં મદદ કરી રહી છે. સ્ક્રીન પરનો આ સવાલ જરા ધ્યાનથી જુઓ. શું તમારો આખો દિવસ બસ કાગળિયા, રેટ કટ અને સ્ટોકના હિસાબોની ભૂલો શોધવામાં જ જતો રહે છે? જો તમારો જવાબ હા હોય ને, તો ચિંતા ન કરશો, તમે એકલા નથી. અને ખાતરી રાખજો, આ માહિતી તમારા માટે જ છે. તો આ જે બધી તકલીફો છે એ ખરેખર કેવી દેખાય છે? મતલબ કે જ્યારે બધું જ કામ મેન્યુઅલી કરવામાં આવે, જાતે જ સંભાળવામાં આવે, ત્યારે કેટલા બધા જોખમ હોય છે. ચાલો એક નજર કરીએ કે સોફ્ટવેર વગર કામ કરવાથી ખરેખર નુકસાન શું થાય છે. અહીંયા જુઓ, સોફ્ટવેર વગર કામ કરવાથી શું શું થાય છે. એક તો ભૂલો વધતી જ જાય, બીજું ગ્રાહકો સાથે વાત કરવામાં મોડું થાય અને સૌથી મોટો ડર, આપણો આટલો કિંમતી બિઝનેસ ડેટા ગુમાવવાનો. આ બધી વસ્તુઓ ભેગી થઈને શું કરે? ધંધાને ધીમો પાડી દે છે અને સીધી અસર આપણા નફા પર પડે છે. પણ સારી વાત એ છે કે આ બધા જ પડકારો માટે એકદમ સ્માર્ટ અને પાવરફુલ સોલ્યુશન હાજર છે. તો ચાલો હું તમને પરિચય કરાવું KMS FRUIT સાથે. આ એક એવો ટૂલ છે જે ખાસ ફક્ત મંડીના બિઝનેસને સરળ બનાવવા માટે જ ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ ટેબલમાં જે તફાવત છે એ ખરેખર આંખો ખોલી નાખે એવો છે, ખરું ને? જુઓ, એક બાજુ છે KMS fruit software, જ્યાં ચોકસાઈ અને સ્પીડ બંને છે, અને બીજી બાજુ આપણી જૂની મેન્યુઅલ પદ્ધતિ, જ્યાં ભૂલો અને મોડું થવાની પૂરી શક્યતા. ખાલી વિચારો, ક્યાં એક ક્લિકમાં ગ્રાહકને વોટ્સએપ પર રિપોર્ટ મોકલી દેવો અને ક્યાં જાતે બધું ટાઈપ કરીને મોકલવું. સમય અને મહેનતનો કેટલો મોટો ફરક છે. સારું, તો હવે જરા ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે આ સોફ્ટવેરની અંદર એવું તો શું છે જેને આટલું ખાસ બનાવે છે. એવી કઈ કઈ સુવિધાઓ છે જે ખરેખર તમારા ધંધાને એક નવા લેવલ પર લઈ જઈ શકે છે? ચાલો જોઈએ. ઓહ વાહ, આ જુઓ, પૂરી 26 ભાષાઓ. KMS FRUIT દુનિયાનું પહેલું એવું ERP છે જે આટલી બધી ભાષાઓને સપોર્ટ કરે છે. આનો સીધો મતલબ શું થયો? કે ભલે તમારા ગ્રાહક કે સપ્લાયર દેશના કોઈ પણ ખૂણામાંથી હોય, તમે એમની સાથે એમની પોતાની ભાષામાં આરામથી વાતચીત કરી શકો છો. વિચારો, આનાથી બિઝનેસમાં કેટલો મોટો ફાયદો થઈ શકે.
આ જો, તમારું રોજનું કામ કેટલું સરળ થઈ જાય છે. માલ આવ્યો, એની એન્ટ્રી કરો. વેચાણ થયું, એની એન્ટ્રી કરો. અને બસ, ગ્રાહક અને સપ્લાયરના બિલ બનાવી લો, બધું જ એક જ સ્ક્રીન પરથી. આનાથી જે સમય બચશે એ તમે ક્યાં વાપરશો? ધંધો વધારવામાં, બીજું શું? સાચું કહું તો કોઈ પણ બિઝનેસ માટે ડેટા એ સૌથી મોટી અસ્કયામત છે, નહીં? અને આપણને બધાને ખબર છે કે કમ્પ્યુટર ક્રેશ થવાનો કે વાયરસ આવવાનો ડર કેવો હોય છે. પણ KMS FRUIT તમારી આ જ ચિંતાને જડમૂળથી દૂર કરી દે છે. તમારો ડેટા રોજ ઓટોમેટિકલી ઈમેલ પર અને ક્લાઉડ પર બેકઅપ થઈ જાય છે, એટલે કે તમારી વર્ષોની મહેનત હવે એકદમ સુરક્ષિત છે. અને હવે એક એવા ફીચરની વાત જે આ સોફ્ટવેરને ખરેખર બીજા બધાથી અલગ પાડે છે. મંડીમાં ઘણીવાર ઇન્ટરનેટની સમસ્યા રહેતી હોય છે, બરાબર ને? પણ KMS FRUIT સાથે તમારો બિઝનેસ ક્યારેય અટકશે નહીં. કેમ? કારણ કે તે સંપૂર્ણપણે ઓફલાઈન કામ કરે છે. મતલબ કે ઇન્ટરનેટ હોય કે ના હોય, તમારું કામ નોનસ્ટોપ ચાલતું રહેશે. તો આટલા બધા પાવરફુલ ફીચર્સ જોયા પછી મનમાં સવાલ તો થાય જ કે ભાઈ, શરૂઆત કેવી રીતે કરવી? તો સારા સમાચાર એ છે કે શરૂઆત કરવી એકદમ સહેલી છે. જો, અમે ઈચ્છીએ છીએ કે તમે કંઈ પણ નક્કી કરો એ પહેલાં આ સોફ્ટવેરનો પાવર જાતે અનુભવો અને એટલા માટે જ અમે એકદમ ફ્રી ડેમો આપી રહ્યા છીએ. તમારે બસ એટલું જ કરવાનું છે કે સ્ક્રીન પર દેખાતા નંબર 9347333331 પર ફોન કરવાનો છે. અમારી ટીમ તમને લાઈવ બતાવશે કે આ સોફ્ટવેર તમારા બિઝનેસમાં કેવી રીતે ક્રાંતિ લાવી શકે છે. તો આટલો સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને અમારા આ સોફ્ટવેર માટે કોટેશનની જરૂર હોય તો પ્લીઝ નીચે કોમેન્ટ કરો. અને હા, આ વિડીયોને લાઇક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને જેમને પણ આની જરૂર હોય એ બધા સાથે શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી
If you like this video, please like, share to your friends, and if you are coming first time, please subscribe this channel.